અને હવે વાત કરવી છે અમદાવાદમાં અવિરત વરસાદની. અમદાવાદમાં ઇન્દ્રદેવે જાણે કે એએમસીની પોલ ખોલી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે સામાન્ય અમથા વરસાદમાં જ ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે, જ્યાં લોકોને પારાવાર મુશ્કેલી તો પડી, પરંતુ તંત્રની આબરૂનું ધોવાણ થયું છે. અહીં નરોડા વિસ્તારના દ્રશ્યો જુઓ, જ્યાં લોકોને હાલાકી અપાર છે. ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાઈ ગયા, ક્યાંક વાહન ચાલકો પરેશાન થયા તો ક્યાંક વાહનો બંધ પડી ગયા, એવી પરિસ્થિતિ સર્જાઈ હતી ઓઢવમાં. અસારવા વિસ્તારના દ્રશ્યો જોઈ લો, જ્યાં પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવા લોકો મજબૂર બન્યા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અને આ કોઈ આજકાલની પરિસ્થિતિ નથી, દર વર્ષે આ પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે. હાટકેશ્વરમાં પણ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ઠેર ઠેર જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, તો પછી દર વર્ષે તંત્ર પ્રી મોન્સૂનના નામે કરે છે શું? ઉસ્માનપુરામાં અંડરપાસ બંધ કરવામાં આવ્યો અને અમદાવાદ શહેરના કુલ 4 જેટલા અંડરબ્રિજ બંધ કરવાની ફરજ પડી, કારણ કે પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા છે જ નહીં, એ તંત્રને પણ ખબર છે. હવે અમદાવાદના આ દ્રશ્યો નવરંગપુરા વિસ્તારમાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં નવરંગપુરા વિસ્તારમાં ભારે વરસાદ તો ખાબક્યો, પરંતુ વરસાદની સાથે પાણી પણ ભરાઈ ગયા અને પાણી એટલા ભરાયા કે લોકોના દુકાનોમાં, મકાનોમાં પાણી ભરાઈ ગયા, કેટલાક વાહનો બંધ પડી ગયા હતા. મુખ્ય રસ્તા હોય ત્યાં જ એટલા પાણી ભરાઈ ગયા કે વાહન ચાલકોને પણ અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો આ તરફ માત્ર એક કલાકમાં અમદાવાદ શહેર પાણી પાણી થઈ ગયું છે. લગભગ 1થી 2 કલાક જેટલો વરસાદ આજે વરસ્યો અને એટલા જ સમયમાં 2થી 4 ઇંચના વરસાદમાં શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારો જળમગ્ન થયા હોય તેવા દ્રશ્યો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ થલતેજના છે, જ્યાં સર્વિસ રોડ વિસ્તારમાં વાહન ચાલકો ભારે પરેશાન થઈ ગયા હતા. તો આ સાથે અમદાવાદમાં વરસાદના કારણે પાણી તો ભરાઈ ગયા, પરંતુ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવ્યો. અને આ દ્રશ્યો તો છે ધારાસભ્ય શૈલેષ પરમારના ઘર પાસેના, જ્યાં આટ આટલા પાણી ભરાઈ ગયા છે. વાડજ ખાતે રેલવે ક્રોસિંગ પાસે પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને પણ પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. અને આ દ્રશ્યો અમદાવાદના સિવિલ હોસ્પિટલ વિસ્તારના છે, જ્યાં 2 થી 4 ઇંચ વરસાદે અમદાવાદને ગમરોળ્યું છે. સિવિલ હોસ્પિટલની બહાર પણ પાણી ભરાઈ ગયા. એફએસએલ સર્કલ બહાર વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદ બંધ થઈ ગયો, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી. એએમસીની પ્રી મોન્સૂન કામગીરી સંપૂર્ણપણે અહીં ફેલ સાબિત થઈ રહી છે. સ્માર્ટ સિટી અમદાવાદ જળબંબાકાર સિટી બની ગયું છે.
સ્માર્ટ સિટી કહો, હેરિટેજ સિટી કહો કે પછી હાલમાં જ મળેલો એવોર્ડ સ્વચ્છ સિટીનો, આ તમામ નામ માત્ર નામ ખાતર રહી ગયા હોય એ પ્રકારે તંત્રએ કામ કર્યું છે. પ્રી મોન્સૂન પ્લાન માત્ર કાગળ ઉપર બનાવ્યો અને એ કાગળ પણ આ વરસાદી પાણીમાં ધોવાઈ ગયું હોય એવું લાગે છે. અધિકારીઓને એવી પણ તસદી ન લીધી કે બહાર જઈને જોઈએ કે શું પરિસ્થિતિ છે, ખરેખરમાં કામ થયું પણ છે કે નહીં. અને અમદાવાદમાં તો અનરાધારના દ્રશ્યો જોયા, પરંતુ આ સિવાય રાજ્યમાં પણ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. ગીર સોમનાથના કોડીનારના દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડ્યો. મુશળધાર વરસાદના આગમનથી ખેડૂતોને રાહત મળી છે. દેવળી, પીપળી, કડોદરા, મિતિયાજ, દુદાનામાં વરસાદ તો ઈચવડ, રોણાજ, પણાદર, નવાગામ અને કડવાસણ સહિતના ગામોમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. ગોહિલખાણ, ચૌહાણખાણ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. જોકે સારો વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના કોડીનારમાં ભારે વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. તાલુકા પંચાયત કચેરી નજીક રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા તેના આ દ્રશ્યો. રોડ નીચાણમાં હોવાના કારણે અહીં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગીર સોમનાથમાં ઉનાનો મચુંદરી ઓગાન ડેમ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થયો હોય તેવા આ દ્રશ્યો. ઉના તથા ગીર ગઢડાના નીચાણવાળા ગામોને આ બાબતને લઈને એલર્ટ કરવામાં આવ્યા છે. મછુંદરી ડેમ ઓવરફ્લો થતા પિયતના પાણીનો પ્રશ્ન હવે હલ થઈ ગયો છે. ડેમ ઓવરફ્લો થતા ઉના, ગીર ગઢડા તાલુકાના લોકો ખુશખુશાલ જોવા મળ્યા. અને હવે સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. સાવરકુંડલાના ખડસલી ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ધોધમાર વરસાદથી ખોડિયાર ધરા નદીમાં પૂર આવ્યું તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદથી ખેડૂતોમાં હાશકારો જોવા મળી રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે. અને અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો ત્યારે સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. સાવરકુંડલાના વીજપડી આસપાસના ગામોમાં અનરાધાર વરસાદ ખાબક્યો. વીજપડી, ગાંડલા, મોરિયાણા, ખડસલી, હાડીદામાં વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી ખેડૂતોમાં હરખની હેલી ફરી વળી. સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે અને હવે રાજકોટથી દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં જામકંડોરણા પંથકમાં લાંબા વિરામ બાદ મેઘાવી માહોલ આજે જોવા મળ્યો હતો. વહેલી સવારથી અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો.
દુધીવદર, બોરિયા, ધોળીધાર સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો, તો જામકંડોરણા પંથકમાં અંદાજિત 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે ગોંડલથી સમાચાર મળી રહ્યા છે. ગોંડલ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવી ગયું છે. શહેરમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. ગઈકાલે પણ ગોંડલમાં વરસાદી માહોલ છવાયેલો હતો અને ગોંડલના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. કચ્છથી સમાચાર છે, જ્યાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ કચ્છના વાતાવરણમાં અચાનક જ પલટો આવી ગયો. ભુજ, માધાપર, માનકુવા, સુખપર, પડધર, ધાણેટી સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કચ્છવાસીઓ છેલ્લા 2 દિવસથી અસહ્ય ગરમીનો અનુભવ કરી રહ્યા હતા. તો આ તરફ પાટણ જિલ્લામાં પણ લાંબા વિરામ બાદ મેઘમહેર જોવા મળી. હારીજ, સમી, રાધનપુર, સાંતલપુર બાદ પાટણમાં પણ વરસાદ ખાબક્યો છે. પાટણ શહેરમાં લાંબા વિરામ બાદ મેઘરાજા ફરી એકવાર મહેરબાન થયા છે. પાટણ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાયો અને વરસાદ વરસ્યો. કમલીવાડા, કુણધેર, ગોલાપુર, માતરવાડીમાં વરસાદ પડ્યો છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો પાટણ જિલ્લામાં જન્માષ્ટમીએ મેઘરાજા મહેરબાન થયા હોય તેવો ઘાટ સર્જાયો છે, કારણ કે રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદ હતો, પરંતુ પાટણમાં એટલો બધો વરસાદ નહોતો. જોકે પાટણ જિલ્લામાં હવે જન્માષ્ટમીએ મેઘરાજા વરસ્યા. સમી, રાધનપુર, સાંતલપુર તાલુકામાં વરસાદ, તો સમી, દાઉદપુર, બાસ્પા, જલાલાબાદમાં વરસાદ, રાધનપુર, કલ્યાણપુરા, પીપળી, સાતુન, કમાલપુરમાં વરસાદ છે. અને હવે દ્રશ્યો ખેડાથી મળી રહ્યા છે. ખેડા જિલ્લાના કપડવંજમાં મુશળધાર વરસાદ પડ્યો. 15 દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. કપડવંજ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આજે ભારે વરસાદ પડ્યો. ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બાજરી, ડાંગર અને મગફળી જેવા પાકમાં ખેડૂતોને લાભ થવાની આશા છે. અને હવે દાહોદથી દ્રશ્યો મળી રહ્યા છે. દાહોદ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ઝાલોદ, લીંબડી, દેવગઢ બારિયામાં વરસાદ ખાબક્યો. લીમખેડા, સંજેલી, સિંગવડમાં ધોધમાર વરસાદ. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ દેખાયો.